અરે પધારો સલરાજા, પધારો. પાંચ પાંચ કોઠાની મારી હાર મળી રહી છે. હા, છઠ્ઠો કોઠો આપના શરીર છે, જીતીને આવજો.
અરે જીતીને લાવું ને હવે જવા દો આપણે.
હવે તો કરો નગારે ઘા.
કેમ બેટા ભીમા?
કેમ કાકા ભીમસા?
છઠ્ઠા કોટાની અંદર એવું સલિયું આવશે, બરાબર ધ્યાન રાખજે.
બરોબર કાકા ભીમસા.
એય એય,
છઠ્ઠા કોઠાની અંદર કોણ પ્રવેશ કરે છે?
તું આ ક્યારનો શું કરે? આ જોતો તો
આ ક્યાંથી રથ આવ્યો? આ રથ ક્યાંનો? તો એવું છે, રમત છે.
સાલ નથી. અરે ના ભાઈ ના, તને જ ખબર કે તું તો આ શું કરે
તો ના, હું તો અહીંયા સાત કોઠાનું યુદ્ધ આવે,
કે હું રાજા સૌ સૌ તો ઊંચો આવ્યો ઘોડે લઈને દેખાડો થતો મેં કે લે આ થતો જાવ
યુદ્ધ કરવા આવ્યા છો. આ ટાળા ઘોડા લઈને ન હોય,
કે તારી પાસે ટાળડે કે હે
અમારી પાસે રથ છે.
કે અમારી પાસે શું રથ નથી? હે એ
યુદ્ધ કરવા આવ્યા છો
કે શું દેખાડવા કરવા આવ્યો છો?
તો આ બધું શું છે?
કે હેઠું ઉતારતો ને ખાલ્યો જા
નગર. અરે સરરાજા, છઠ્ઠો કોઠો જીતવો એ મહેલ નથી. તમે કોઠો છોડીને ચાલે જાઓ.
કે તમે ચાલ્યા જાવ ને. અલ્યા ભાઈ, આ જાન ભાઈ હું જો દેખાડો કરી આવીને તો
એટલે યુદ્ધ કરવું જ છે ત્યાં મૂકી દો,
એ મુકાઈને ઉતારતો તો
ઉતારું તો બરાબર.
હળવળ હો બધા ભરેલા. તું પેલા એકદમ ઓલી રોજીમાં બેઠો તો બાજી પડે, નકર તું નહીં બાજી.
હે, એ મને ન ફાવે. ના, મને બે હતા ન ફાવે.
કા તો એટલે હળવો હળવો, એટલે ન્યા ક્યાં ભરાણું છે બોલ્યા.
દાળ એક દિન હો બધા કારતૂસ ચડે પેલા બધા. આ ટ્રક કરતા કરતા લાયા છું. અરે હત્તર કારતૂસ છે. હળવો
હવે હથિયાર લઈને આયા હો.
ઢાલ હળવા દઈને મૂકીએ. હળવા હળવા હોય તો હે એ તાર ન હવા હોય તો હવા ભરવા.
આ શું છે? આ શું છે?
મારે છે હવા, તાર છે હવા હવા.
અહીંયા રણભૂમિમાં હવા વિના યુદ્ધ ન થાય.
હે
અમથા ઊભા હોય કોઠાની અંદર.
લે હું થોડીક હવા ભરી દઉં તને, પછી બાજી
મારે હવા નથી ભરવી, તમારે ભરવી હોય ને તો ભરી લ્યો.
તો હે હું તો ભરીને જ આવ્યો હવા. એમાં પીવાન ન હોય તો
તો તમારે પેલો હથિયાર જે લેવો એ લઈ લ્યો.
હે
બાણથી યુદ્ધ કરવું છે, બીજાથી બાજુ છે.
બાણથી હું બાંધતો જ નહીં કોઈ દી. તારી પાસે ઢાલ છે? ઢાલ ઢાલ છે?
હે, ઢાલ તો હોય જ તે ને.
ઢાલ ક્યાં છે દેખાય?
તારી પાસે ક્યાં છે?
મારે તો અરે ઢાલ તગારું કોને કીધું?
એ તો તગારું છે,
લે, તગારું છે આ આ આડું રાખો, તગારું છે. હે આ ઢાલ છે હો.
એની બાજુ છે.
હા હોશિયાર.
તો થઈ જાવ હોશિયાર. કેમ છે રાજા?
લોકો એ કપાળે મરાય ભલામણા.
કોકો ક્યાં માર્યો?
પછી કે હમો નમો ન સોચ્યા
હજી એક ઘા કર્યો
શું ઘા કર્યો? કાંઈક શાંતિ રખાય ભલામણ. તો એ વેપારી લેન રાખ, આમના મરી જાય શું?
તો ઊભા કરો તો વ્યાજ છે ને.
હે ભલામણા એવું ન બજાય.
હવે વ્યાજ છે ને ખોટો છોડી.
ઊભો કર ચરણ. હા પછી ખબર.